નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે પ્રશ્નપત્ર ત્રણ ચાર સુધીના બધા જ બધા સેક્શન એથી લઈને ડી સોલ્વ કરી નાખેલા છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે સેક્શન નંબર સી, પ્રશ્નપત્ર નંબર પાંચનું. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતા ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને લાઇક પણ કરજો, અને જો બેલ આઇકોન દાબશો તો તમને નોટિફિકેશન મળતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે. નીચે આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવો અને સમીકરણ આપણને આ રીતે આપેલા છે. તો પહેલું સમીકરણ જે છે વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળમાં બે એક્સ પ્લસ વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો, બરાબર છે. આ પહેલું સમીકરણ છે. અને વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં લોપની રીતે કરવો છે કે કઈ રીતે કરવો છે એ આપણા ઉપર ડિપેન્ડ, કેમ કે એ ચોખવટ કરવામાં આવી નથી, તો આપણે આદેશની રીતે કરીએ, બરાબર. તો આપણે શું કરીએ, પહેલું સમીકરણ એમને એમ મૂકીએ અને બીજા સમીકરણ ઉપરથી આદેશ બનાવીએ. તો વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં આઠ વાય બરોબર જીરો, આ સમીકરણ નંબર આપણું બે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળમાં આઠ વાય સામે જતા રહે એટલે રૂટ થ્રી એક્સ બરોબર વર્ગમૂળમાં આઠ વાય સામે એટલે પ્લસ થઈ ગયા. વર્ગમૂળમાં ત્રણ છેદમાં લઈ જાઓ વિદ્યાર્થી મિત્રો, એટલે એક્સ બરોબર વર્ગમૂળમાં આઠ વાય છેદમાં વર્ગમૂળમાં ત્રણ, આપણો શું બની ગયો, આદેશ બની ગયો, બરોબર છે. આને નંબર આપી દો ત્રણ, બરોબર છે. આ ત્રણની કિંમત બે ઉપરથી મેળવીને એટલે ત્રણની કિંમત એકમાં મૂકીશું, એટલે સમીકરણ ત્રણને સમીકરણ એકમાં મૂકતા તો વિદ્યાર્થી મિત્રો શું થશે જોઈએ હવે. તો રૂટ ટુ તો હતા જ, જોડે એક્સની જગ્યાએ આપણે શું લખ્યા, રૂટ આઠ જોડે વાય છેદમાં રૂટ ત્રણ કૌંસ પૂરો વત્તા રૂટ ત્રણ વાય લખ્યા બરાબર જીરો. હવે જો રૂટ ટુ જોડે આઠ ગુણાશે એટલે વર્ગમૂળમાં સોળ થઈ જશે વિદ્યાર્થી મિત્રો, અને વાય લખ્યા, છેદમાં રૂટ ત્રણ હજુ એમને એમ લખ્યા છે, વત્તા રૂટ ત્રણ વાય બરોબર જીરો. સોળનું વર્ગમૂળ શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો, ચાર થઈ જાય, જોડે વાય તો છે જ. આ રૂટ ત્રણ અહીંયા ગુણાય ને અહીંયા પણ ગુણાય, બરોબર છે. એટલે રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ શું થઈ જશે, ત્રણ વાય થઈ જશે. શું થઈ જશે, ત્રણ વાય, અને સામે જીરો જોડે રૂટ થ્રી ગુણાય એટલે જીરો થઈ જશે, અને છેદમાંથી રૂટ થ્રી જતા રહે, બધાને આપે એટલે લસા પ્રમાણે. તો અહીંયા શું આવે વિદ્યાર્થી મિત્રો, સાત વાય બરોબર જીરો આવ્યા, સાત છેદમાં જતા રહેશે વિદ્યાર્થી મિત્રો.
તો હવે સાત છેદમાં અત્યારે એટલે વાય બરોબર શું થઈ જશે વિદ્યાર્થી? જીરો છેદમાં સાત એટલે જીરો થઈ જશે. એટલે વાય બરોબર શું થઈ ગયું? જીરો. વાયની આ કિંમત, તો વાયની કિંમત શેમાં મૂકીશું? આદેશમાં મૂકી દો, સમીકરણ ત્રણમાં. સમીકરણ ત્રણમાં મૂકતા તો વિદ્યાર્થી મિત્રો, એક્સ બરોબર વર્ગમૂળમાં આઠ ગુણ્યા જીરો છેદમાં વર્ગમૂળમાં ત્રણ. જીરો જોડે કંઈ પણ ગુણો વિદ્યાર્થી મિત્રો, જવાબ શું આવે? જીરો જ આવે. એટલું યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે જ્યારે પણ આપણને આવા સમીકરણ આપેલા એને અચળ પદ ના હોય ને તેનો ઉકેલ બને ત્યાં સુધી શું હોય? ઉગમ બિંદુ જીરો જીરો જ હોય. શું હોય? Zero zero. તો સમીકરણ યુગ્મનો ઉકેલ શું થશે? એક્સ બરોબર જીરો અને વાય બરોબર જીરો. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, દાખલામાં ખ્યાલ આવી ગયો હશે સરસ મજાનો, અને one of the most important દાખલો છે, બરોબર છે? નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં એવું આપેલું છે આપણને કે પાંચ વર્ષ પહેલાં ભાવિનની ઉંમર વૃત્તિકની ઉંમરથી ત્રણ ગણી હતી. દસ વર્ષ પછી ભાવિનની ઉંમર વૃત્તિકની ઉંમરથી બે ગણી થશે, તો ભાવિન અને વૃત્તિકની હાલની ઉંમર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો રિપીટ થઈ ચૂકેલો છે, પરંતુ નામ બદલેલ છે, એટલે આ દાખલો થોડો ફાસ્ટ ગણાવીશ, બરોબર છે? ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને જે પ્રમાણે આપેલું છે પાંચ વર્ષ પહેલાં, એટલે પહેલાં તો બંનેની હાલની ઉંમર લઈ લઈએ. તો ધારો કે ભાવિનની હાલની ઉંમર એક્સ વર્ષ અને વૃત્તિકની હાલની ઉંમર વાય વર્ષ છે. પાંચ વર્ષ પહેલાં બંનેની ઉંમર શું થશે? એક્સ ઓછા પાંચ અને વાય ઓછા પાંચ થઈ જશે. રકમની શરત પ્રમાણે ભાવિનની ઉંમર જે છે એ વૃત્તિકની ઉંમરથી ત્રણ ગણી થશે, એટલે વૃત્તિકની ઉંમરને ત્રણ વડે ગુણીશ તો ભાવિનની ઉંમર થશે. તો રકમની પ્રથમ શરત પ્રમાણે શું થશે? આ પ્રમાણે એક્સ માઇનસ પાંચ એ ભાવિનની ઉંમર લખી અને ત્રણ ગુણ્યા વાય માઇનસ પાંચ એ ભાવિનની વૃત્તિકની ઉંમરને ત્રણ વડે ગુણ્યા. હવે કૌંસનું સમાધાન કરીએ એટલે સોલ્યુશન કરીએ તો આપણને આ પ્રમાણે પહેલું સમીકરણ મળે વિદ્યાર્થીઓ. જો એક્સ ઓછા પાંચ લે, ત્રણ જોડે વાય ત્રણ વાય, ત્રણ પંચા પંદર, પંદર પાંચ સામે ગયા એટલે માઇનસમાંથી પ્લસ છે અને ત્રણ સામે ત્રણ વાય સામે ગયા એટલે શું થઈ ગયા? માઇનસ થઈ ગયા. તો એક્સ ઓછા ત્રણ વાય લખ્યા અને પંદરમાંથી પાંચ એટલે દસ, પણ મોટા નિશાની માઇનસ છે. સમીકરણ નંબર એક. ત્યારબાદ દસ વર્ષ પછીની વાત કરેલી છે, તો બંનેની ઉંમરમાં એક્સ અને વાયમાં દસ દસ ઉમેરાશે, એટલે બંનેની ઉંમર દસ દસ ઉમેરાઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ. રકમની શરત પ્રમાણે ભાવિનની ઉંમર શું થશે? વૃત્તિકની ઉંમરથી બે ગણી, એટલે વૃત્તિકની ઉંમરને બે વડે ગુણીશું, વાય પ્લસ દસને બે વડે ગુણીશું તો ભાવિનની ઉંમર એક્સ પ્લસ દસ મળશે. તો રકમની શરત પ્રમાણે વિદ્યાર્થી મિત્રો શું થશે? એક્સ પ્લસ દસ બરોબર બે કૌંસમાં વાય પ્લસ દસ. તો બે ગુણ્યા વાય બે વાય થશે ને બે દાન વીસ થશે, બરોબર છે? સોલ્યુશન આપીએ, ટુ વાય સામે જાય, દસ સામે જશે એટલે શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો એક્સ માઇનસ ટુ વાય અને વીસ ઓછા દસ, વીસમાંથી દસ જશે એટલે દસ, એટલે સમીકરણ નંબર આપણને બે મળી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો, સમીકરણ એક અને બેની બાદબાકી કરી નાખો એટલે સીધો એક્સનો લોપ થઈ જશે વિદ્યાર્થી મિત્રો.
તો નિશાની બદલાશે બીજા સમીકરણની, માઇનસ પ્લસ માઇનસ, અને એક્સનો શું થઈ જશે? લોપ થઈ ગયો. એટલે આપણને શું મળે વિદ્યાર્થી મિત્રો? ત્રણ વાય માઇનસ છે અને ટુ વાય પ્લસ છે, એટલે માઇનસ વાય અને માઇનસ વીસ થયા. બંનેથી માઇનસ માઇનસ કેન્સલ, એટલે વાય બરોબર વીસ. વાયની આ કિંમત બંનેમાંથી કોઈ પણ એકમાં મૂકી દો. તો વાયની આ જે કિંમત છે વિદ્યાર્થી મિત્રો, સમીકરણ બેમાં મૂકીએ તો આપણને શું મળે? એક્સ બરોબર પચાસ મળશે. શું મળશે? એક્સ બરોબર પચાસ. આમ વિદ્યાર્થી મિત્રો, ભાવિનની હાલની ઉંમર પચાસ વર્ષ અને ઋતિકની હાલની ઉંમર વીસ વર્ષ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો રિપીટ થયેલો છે, આને સરસ રીતે રિવિઝન કરો. વેરી વેરી આઈએમપી દાખલો છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું કીધું છે કે સમાંતર શ્રેણીમાં બારમું પદ સાડત્રીસ છે, ડી બરોબર ત્રણ છે, આપેલું આવું આપેલું હોય તો એ અને બાર પદોનો સરવાળો શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે બાર એ બાર જે આપેલું છે એ સાડત્રીસ છે, ખરેખરમાં આપણને બાર પદોનો સરવાળો પણ કીધો છે, એટલે એનો મતલબ આ છેલ્લું પદ જ થયું. શું થયું? છેલ્લું પદ. પછી ડી બરો આપણને શું આપેલા? ત્રણ આપેલા છે. એ બરો આપણને શોધવાના કીધેલા છે અને એસ ટ્વેલ્વ શોધવાના છે, બરોબર? એકદમ ઇઝી દાખલો છે વિદ્યાર્થી મિત્રો, થોડું ધ્યાન આપજો. તો સર્વપ્રથમ આપણા જોડે બારમું પદ જે છે વિદ્યાર્થી મિત્રો, શું આપેલું છે? સાડત્રીસ આપેલું છે. તો બારમું પદ એટલે શું કહેવાય? A plus N minus one પ્રમાણે કરીએ તો બાર ઓછા એક પ્રમાણે અગિયાર ડી થાય કે ના થાય? બરોબર, સાડત્રીસ લખ્યા. એ આપણને ખબર નથી. ડીની કિંમત આપણા જોડે ખબર છે, કેટલી છે? ત્રણ છે, તો ત્રણ લખી નાખી, બરોબર? સાડત્રીસ અગિયાર તરી શું થશે? તેત્રીસ. તો એ વત્તા તેત્રીસ બરોબર લખ્યા સાડત્રીસ. તો તેત્રીસ સામે જશે એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ થઈ જશે. તે બરોબર સાડત્રીસ ઓછા તેત્રીસ. સાડત્રીસમાંથી તેત્રીસ જશે તો કેટલા વધશે? ચાર વધશે. કેટલા વધશે? ચાર. તો આપણને એ મળી ગયા. ચલો, પહેલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે તો દાખલો સહેલો થઈ ગયો બચ્ચા. તો આપણા જોડે એસ એન બરોબર સૂત્ર છે એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ છે, બરોબર છે? બાર પદોનો સરવાળો એટલે એસ બાર લખ્યા, એનની જગ્યાએ બાર લખ્યા, પછી એક ભાગ્યા બે લખ્યા. એની કિંમત આપણા જોડે કેટલી મળી? ચાર. અને એલની કિંમત તો કેટલી છે? સાડત્રીસ. એટલે ચાર વત્તા સાડત્રીસ, બરોબર છે? બેને બાર વડે ભાગીશું એટલે છ આવશે. તો છ ગુણ્યા સાડત્રીસ અને ચાર કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? યસ, એકતાલીસ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, છ એકા છ થાય અને છ ચોક ચોવીસ, એટલે કે કેટલા થશે? બસો છેતાલીસ. એટલે બાર પદોનો સરવાળો આપણને કેટલા મળશે વિદ્યાર્થી મિત્રો? બસો ને છેતાલીસ મળશે. આપણા દાખલાનો શું આવી ગયો? આ જવાબ આવી ગયો. તો આ પણ એક પ્રકારનો one of the most important દાખલો છે વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે આને તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું કીધું કે જો એ, બી, સી અને ડી આપણને આ પ્રમાણે બિંદુ આપેલા છે, આ જ ક્રમમાં સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો પીની કિંમત શોધવાની છે. એકદમ સરળ દાખલો છે વિદ્યાર્થી મિત્રો. પહેલાં સમાંતર બાજુ ચતુષ્કોણ દોરી નાખ્યું, એ બી સી ડી બિંદુ આપી દીધા, બે વિકર્ણ દોરી નાખ્યા. લખીશું કે ભાઈ અહીં આ જે ચારેય બિંદુઓ છે સમાંતર ચતુષ્કોણ એબીસીડીના શિરોબિંદુઓ છે. ત્યારબાદ આપણે કહીશું વિકર્ણો જે છે પરસ્પર દુભાગે, તો સમાંતર ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો એસી અને બીડી જે છે પરસ્પર દુભાગે છે અને દુભાગે એટલે એસી રેખાખંડનું મધ્યબિંદુ અને બીડી રેખાખંડનું મધ્યબિંદુ કેવું થાય? સરખું થાય. એટલે કે છ વત્તા નવ ભાગ્યા બે અને એક વત્તા ચાર ભાગ્યા બે, આઠ વત્તા પી ભાગ્યા બે અને બે વત્તા ત્રણ ભાગ્યા બે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે છ અને નવ પંદર ભાગ્યા બે, પાંચ ભાગ્યા બે, આઠ વત્તા પી ભાગ્યા બે અને પાંચ ભાગ્યા બે. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બંનેનો વાય આમ તો સરખો આવે, એટલે આપણે ફક્ત સરખાવાના કોને? એક્સ યામને. તો એક્સ યામને સરખાય એટલે આઠ વત્તા પી ભાગ્યા બે બરોબર આપણને શું મળે? પંદર ભાગ્યા બે મળે. બંને છેદમાં બે બે છે, ઉડી જશે, એટલે આઠ વત્તા પી બરોબર પંદર આવશે. આઠ સામે જશે એટલે વિદ્યાર્થી મિત્રો શું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે પંદરમાંથી આઠ જાય તો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? યસ, સાત વધશે. કેટલા વધશે? સાત વધશે. તો આપણા આપણો જે દાખલો છે એમાં પીની કિંમત શું મળશે? સાત મળશે. તો one of the most important દાખલો છે. સબાચનો રીતે કોઈ બે બિંદુ પણ શોધવાના, બે યામ પણ શોધવાના કહી શકે વિદ્યાર્થી મિત્રો. એક્સ વાય એમ એન કરીને આપી દીધેલા હોય, બરોબર છે, તો તમારે એ પ્રમાણે ગણવા પડે. એકદમ સરળ દાખલો હતો વિદ્યાર્થી મિત્રો, તૈયાર કરજો ખાસ. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે કે બે માઇનસ પાંચ અને માઇનસ બે નવથી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધારણા કરીશું થોડીક કે ભાઈ ધારો કે બિંદુ પી એક્સ ઝીરો એ એ બે માઇનસ પાંચ અને બી માઇનસ બે નવથી સમાન અંતરે આવેલ છે, માટે પીથી એ પી એ અને પીથી બી પી બી બંને અંતર સરખા થશે. પણ અંતર સૂત્રમાં વર્ગમૂળ ના કરવા પડે એટલા માટે બંને હજુ શું લીધું વિદ્યાર્થી મિત્રો? વર્ગ લઈ લીધું. એટલે જો પી એટલે એક્સ ઓછા બેનો વર્ગ વત્તા જીરો ઓછા ઓછા પાંચ એટલે જીરો વત્તા પાંચનો વર્ગ આવી ગયો. એક્સ ઓછા ઓછા બે એટલે એક્સ વત્તા બેનો વર્ગ અને જીરો ઓછા નવનો વર્ગ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. આનું વિસ્તરણ શું થશે? એક્સ સ્ક્વેર ઓછા ચાર એક્સ વત્તા ચાર અને પાંચનો વર્ગ પચીસ. આનું વિસ્તરણ એક્સ સ્ક્વેર માઇનસની જગ્યાએ પ્લસ છે એટલે પ્લસ ચાર એક્સ આવશે વત્તા બેનો વર્ગ ચાર અને નવનો વર્ગ કેટલો થશે? એક્યાસી. વિદ્યાર્થી મિત્રો, એક્સ સ્ક્વેર અહીંથી ઉડી જાય, અહીંથી ઉડી જાય, તો માઇનસ ચાર એક્સ અને પચીસને ચાર ઓગણત્રીસ, એક્યાસીને ચાર કેટલા થશે? પંચ્યાસી. બરોબર છે. આ ચાર એક્સ સામે એટલે માઇનસ થશે, ઓગણત્રીસ આમ જશે એટલે માઇનસ થશે, તો માઇનસ ચાર એક્સ માઇનસ ચાર એક્સ માઇનસ આઠ એક્સ અને પંચ્યાસીમાંથી ઓગણત્રીસ જશે તો છપ્પન આવશે. માઇનસ આઠ છેદમાં જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે આઠ સીતા છપ્પન, બરોબર ને? એટલે એક્સ બરોબર શું આવશે? માઇનસ સાત. આમ વિદ્યાર્થી મિત્રો, એક્સ અક્ષ પરનું બિંદુ માઇનસ સાત જીરો હશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હશે. દાખલો one of the most important છે, આને તૈયાર કરજો. આ એક્સ અક્ષ પરનું વાય અક્ષ પરના દાખલા તો ખાસ કરજો, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ દાખલા તરફ જઈશું.
તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો પ્રશ્ન જે છે એ one of the most important છે. ઊંઘમાંથી પૂછે તોય આવડવો જોઈએ આ પ્રશ્ન, બરોબર છે? તૈયાર કરી જ નાખવાનો, બરોબર છે? ટોટલ ચેપ્ટર નંબર દસના બે પ્રમેયો છે, તમને આવડવા જ જોઈએ, જોઈએ ને જોઈએ જ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે પ્રશ્ન આપેલો છે એ સમજીએ વિદ્યાર્થી મિત્રો. તો સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. અથવા બીજી રીતે આ પ્રમેય આ રીતે પૂછાઈ શકે કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારની ભાગમાં આવેલ બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીક્યુ અને પીઆર હોય તો સાબિત કરો કે પીક્યુ અને પીઆર. જો આ રીતે પૂછે તો ફાયદો થઈ જાય, કેમ કે પક્ષ અને સાધ્ય આમાંથી જ મળી જાય. પણ આવી રીતે ના પૂછે તો આપણે પક્ષ અને સાધ્ય યાદ રાખવા પડે. તો અહીંયા આપેલું છે પ્રમાણે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલ બિંદુ પી છે, એટલે કે બહારનું બિંદુ શું છે? પી છે. તો પક્ષની અંદર લખીશું બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલ બિંદુ છે. ઓકે, અને પીમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકો વર્તુળને કયા બિંદુમાં સ્પર્શે છે, છેદે છે? ક્યુ અને આર બિંદુમાં છેદે છે. અને સાબિત શું કરવાનું છે? પીક્યુ બરોબર પીઆર. તો દાખલા કે આ વર્તુળ ક્યુ વર્તુળ છે જેનું કેન્દ્ર ઓ છે, એના ઉપર બે બિંદુઓ, એટલે કે બહારનું બિંદુ જે પી છે એમાંથી બે સ્પર્શકો છેદે છે આ રીતે, બરોબર છે, સ્પર્શે છે, અને એક ક્યુમાં સ્પર્શે છે અને એક શેમાં સ્પર્શે છે? આરમાં સ્પર્શે છે. ખ્યાલ આવ્યો તમને? તો આટલું કરો તો તમને વિદ્યાર્થી મિત્રો ત્રણમાંથી દોઢમાંથી દોઢ કે એક માર્ક્સ તો મળી જ જાય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? ખબર પડી ગઈ કે નહીં? ફરીથી એકવાર આપણે વર્તુળ દોર્યું, બહારનું બિંદુ પી લીધેલું છે અને કેન્દ્ર ઓ લીધેલું છે. ઓકે, હવે આપણે શું કરવાનું છે? તો સાબિતીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો સાબિતીમાં વિદ્યાર્થી મિત્રો પહેલાં શું કરીશું આપણે? ઓ અને પીને જોડીશું એટલે ઓપી બનાવ્યું વિદ્યાર્થી મિત્રો. શું બનાવ્યું? ઓપી બનાવ્યું. ત્યારબાદ આપણે શું કર્યું? ઓક્યુને જોડ્યું એટલે અહીંયા લખ્યું ઓક્યુ, અને ત્યારબાદ ઓ આર જોડ્યા, ઓ આર, અને અહીંયા લખ્યા ઓ આર. તો આ ત્રણ વસ્તુ આપણે એક્સ્ટ્રા કરી. સાબિતીની અંદર હંમેશા વિદ્યાર્થી મિત્રો આપણે એક્સ્ટ્રા કરીશું સોલ્યુશન માટે, એટલે કે એને પ્રૂવ કરવા માટે, સાબિત કરવા માટે, બરોબર છે? તો ઓપી, ઓક્યુ અને ઓઆર દોરી નાખ્યા, બરોબર છે? આટલું કર્યા પછી વિદ્યાર્થી મિત્રો હવે આપણને અહીંયા બે ત્રિકોણો મળી ગયા. એ ઉપરાંત વિચાર કરો કે આ જે ઓક્યુ જે છે એ ત્રિજ્યા છે અને પીક્યુ સ્પર્શક છે, એટલે પ્રમેય દસ પોઈન્ટ એક પ્રમાણે આ ખૂણો કાટખૂણો થશે. એ જ પ્રમાણે ઓઆર અને પીઆર એ પણ શું છે? લંબ છે, એટલે અહીંયા પણ શું થશે? કાટખૂણો થશે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? તો આગળ વધીએ, પ્રમેય નંબર દસ પોઈન્ટ એક પ્રમાણે ખૂણો પી ક્યુ ઓ અને ખૂણો પી આર ઓ એ બંને શું થશે? સ્પર્શક અને સ્પર્શ બિંદુથી સ્પર્શ બિંદુથી પસાર થતી ત્રિજ્યા દ્વારા બનતા ખૂણા છે અને એને કારણે શું થશે? કાટખૂણા થશે. આપણને અહીંયા બે ત્રિકોણ દેખાય છે વિદ્યાર્થી મિત્રો, બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરીશું. એકરૂપ સાબિત કરીશું ને તો આપોઆપ જ આ બાકીની જે બાજુ અનુરૂપ બાજુ શું થઈ જશે? એકરૂપ થઈ જશે. તો શરૂ કરીએ પહેલાં ત્રિકોણ ઓ ક્યુ પી, તમે પી ક્યુ ઓ લખો, ઓ ક્યુ પી, કંઈ વાંધો નથી, એવું જરૂરી નથી કે આ ત્રિકોણ લખવું જરૂરી, પણ લખો તો સારું આ પ્રમાણે. તો ઓક્યુપી ઓક્યુપી અને ઓઆરપી બે ત્રિકોણની અંદર સર્વપ્રથમ ધ્યાન રાખજો, ઓક્યુ અને ઓઆર એ બંને શું છે? ત્રિજ્યાઓ છે, એટલે એક જ વર્તુળની ત્રિજ્યાઓ લખી. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઓપી ઓપી, તો ઓપી આ ત્રિકોણની સામાન્ય બાજુ છે અને આ ત્રિકોણની સામાન્ય, બંનેમાં સરખી બાજુ કઈ છે? ઓપી છે, એટલે શું કહેવાય? સામાન્ય બાજુ, એટલે એક જ રેખાખંડ છે. અને બીજી વસ્તુ શું હતી કે ભાઈ આ જે ખૂણો છે ઓ ક્યુ પી, એટલે કે પીક્યુઓ અને પીઆરઓ, એ બંને ખૂણા મળે અને બંને શું છે? કાટખૂણા છે. ખ્યાલ આવ્યો કે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોવા જઈએ તો કાટખૂણો તો છે જ, બરોબર છે. આ શું થઈ ગયા? કાટખૂણા, બરોબર છે. પછી ઓપી, તો કાટખૂણાની સામેની બાજુ શું કહેવાય? કર્ણ કહેવાય, બરોબર છે. એટલે ઓપી એ કર્ણ છે ખરેખરમાં આ બંને ત્રિકોણ પ્રમાણે, અને ઓક્યુ અને ઓઆર એક બાજુ છે, એટલે કાકબા થાય, કાટખૂણો, કર્ણ અને બાજુ. તો આ બંને ત્રિકોણ જે હતા ઓક્યુપી અને ઓઆરપી, એ કાકબા પ્રમાણે, કાકબા એકરૂપતાની શરત પ્રમાણે શું થઈ ગયા? આ ખાસ નિશાની જુઓ, ધ્યાન રાખો, આ સમરૂપતાની નિશાની છે અને આ એકરૂપતાની નિશાની છે. ખબર પડી રહી છે કે નહીં? આગળ વધીએ તો બંને ત્રિકોણો શું થઈ ગયા? એકરૂપ થઈ ગયા, અને એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ શું થાય? એકરૂપ થાય, એટલે પીક્યુ બરોબર પીઆર થઈ જાય. અને આ જે છે એ આપણે અહીંયા સાબિત કરી નાખ્યું, કૌંસમાં લખ્યું સીપીસીટી. સીપીસીટી એટલે એકરૂપ ત્રિકોણના અનુરૂપ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ શું હોય છે? એકરૂપ હોય છે, એવું થાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રમાણે તમે પ્રમેય લખો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારનો દાખલો ઘણીવાર પૂછાવી ચૂક્યો છે, રિપીટ થઈ ચૂકેલો છે, તમને મેથડ પણ શીખવાડી દીધી છે. તો આ દાખલો વેરી વેરી most IMP છે, બરોબર છે. આ પ્રકારનો દાખલો બહુ જ પેપરમાં પૂછાયેલો છે, બરોબર છે, અને ખાસ તૈયાર કરી નાખજો, બરોબર છે. મેથડ બધી જગ્યાએ સરખી જ આવશે, તમારે આ પ્રમાણે મેથડ યાદ રાખવાની છે. આકૃતિ ખાસ દોરજો જેથી તમને પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થાય. તો રકમમાં એવું કીધું કે બે સમકેન્દ્રીય વર્તુળોની ત્રિજ્યાઓ પાંચ સેમી અને ત્રણ સેમી છે. મોટા વર્તુળની જીવા, આ મોટા વર્તુળની જીવા જે છે એ નાના વર્તુળનો સ્પર્શક છે, તો આ જીવાની લંબાઈ શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો આકૃતિની જે ભૂમિતિ છે એના પ્રમાણે તમે જોવા જાઓ તો ઓએમ કેટલા છે? ત્રણ સેમી, નાના વર્તુળની ત્રિજ્યા. ઓબી જે છે મોટા વર્તુળની ત્રિજ્યા એ શું છે? પાંચ સેમી છે. હવે પ્રમેય નંબર દસ પોઈન્ટ એક પ્રમાણે આ ત્રિજ્યાથી આ સ્પર્શક થઈ તો સ્પર્શક એ ત્રિજ્યાને શું થાય? લંબ જ થાય. માટે ઓએમ લંબ એબી દેખાય છે પ્રમેય દસ પોઈન્ટ એક પ્રમાણે, માટે ત્રિકોણ ઓ એમ બી શું થઈ જશે? કાટકોણ ત્રિકોણ થશે. તો કર્ણનો વર્ગ ઓબી સ્ક્વેર બરોબર શું થાય? O M square plus M B square લખ્યા અહીંયા. ઓએમની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ છે, એટલે અહીંયા લખ્યું ત્રણનો વર્ગ. ઓબીની કિંમત કેટલી છે? પાંચ છે, એટલે લખ્યું પાંચનો વર્ગ. ત્રણનો વર્ગ નવ થાય, પાંચનો વર્ગ પચીસ થાય વિદ્યાર્થી મિત્રો. નવ સામે એટલે માઇનસ થશે, એટલે પચીસ માઇનસ નવ.
વિદ્યાર્થી મિત્રો, પચીસમાંથી નવ જશે એટલે કેટલા વધશે? સોળ વધશે. અને સોળ એ કોનો વર્ગ છે? ચારનો વર્ગ છે, માટે એમ બી બરોબર શું આવશે? ચાર આવશે. પરંતુ આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે એમ એ બીનો મધ્યબિંદુ છે, માટે એ બી બરોબર ટુ એમ બી, એટલે બે ગુણ્યા ચાર, તો બે ચોક શું આવશે? આઠ. એટલે આઠ સેમી એ શું હશે? જીવાની લંબાઈ હશે વિદ્યાર્થી મિત્રો. તો આમ જીવાની લંબાઈ આઠ સેમી થાય. તો one of the very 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 most I M P દાખલો છે વિદ્યાર્થી મિત્રો. આને ખાસ તૈયાર કરો, ચૂકી ના જતા, બરોબર છે? આવા દાખલા સમકેન્દ્રીવાળા તમને આવડવા જોઈએ, જોઈએ ને જોઈએ જ. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે કે નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યક શોધવાનો છે. તો આપણને આ પ્રમાણે વર્ગ અંતરાલ અને પરિવારોની સંખ્યા આપેલી છે. તો સર્વપ્રથમ આપણે મધ્ય કિંમત શોધી વિદ્યાર્થી મિત્રો, તો પંદર પંદરનો અંતરાલ દેખાય છે, એટલે એચ બરોબર કેટલા છે? પંદર છે, બરોબર, એ નક્કી છે. દસ અને પચીસ પાંત્રીસ થાય, બરોબર છે? પાંત્રીસના અડધા આપણે કરીએ વિદ્યાર્થી મિત્રો, તો સત્તર દુ ચોત્રીસ થઈ ગયા, બરોબર છે? એટલે એક વધ્યો, એટલે પોઈન્ટ મૂકીને બે પંચા દસ, એટલે સત્તર પોઈન્ટ પાંચ આવશે. કેટલા આવશે? સત્તર પોઈન્ટ પાંચ એ પહેલા વર્ગની શું થશે? મધ્ય કિંમત થશે. પંદર પંદર ઉમેરવાના છે વિદ્યાર્થી મિત્રો. સત્તર ને પંદર કેટલા થશે? બત્રીસ થશે. તો બત્રીસ પોઈન્ટ પાંચ. ફરીથી હવે પંદર ઉમેરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે શું થશે? સુડતાલીસ પોઈન્ટ પાંચ, બરાબર ને? ફરીથી પંદર ઉમેરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે કેટલા થશે? તો બાસઠ પોઈન્ટ પાંચ થશે, બરાબર છે? પછી આની મધ્ય કિંમત શું થશે વિદ્યાર્થી મિત્રો? પંદર ઉમેરી તો સિત્યોતેર પોઈન્ટ પાંચ થશે અને સિત્યોતેર પોઈન્ટ પાંચમાં ફરીથી પંદર ઉમેરીશું તો બાણું પોઈન્ટ પાંચ થશે. તો આપણને મધ્ય કિંમત મળી ગઈ વિદ્યાર્થી મિત્રો. હવે કોઈની પણ સામે આપણે એ ધારવો છે વિદ્યાર્થી મિત્રો, તો જુઓ, બંનેથી જઈએ તો વચ્ચે આ બે આવે છે, બરોબર છે? બંનેમાં આવૃત્તિ કોની વધારે છે? આની છે, એટલે એની સામે આપણે એ ધારી લીધો. બાકી એવું કંઈ જરૂર નથી કે આને જ એ ધારાય. તમે આને એ ધારીને કરતો હોય પણ જવાબ મળે, મળે ને મળે છે. જીરો લખ્યા, ઉપર માઇનસ વન, માઇનસ ટુ, નીચે વન, ટુ અને શું લખ્યા? થ્રી લખ્યા. હવે એફઆઈ એક્સ એફઆઈ યુઆઈનો ગુણાકાર તો બે દુ ચાર પણ કેવા? માઇનસ ચાર, ત્રણ એકા ત્રણ પણ કેવા? માઇનસ ત્રણ, સાત ગુણ્યા જીરો જીરો, છ એકા છ, છ દુ બાર અને છ તરી અઢાર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સરવાળો કરીએ તો અઢાર ને બાર ત્રીસ ને છ છત્રીસ, બરોબર છે? અને એ કેટલા થશે? સાત પણ કે આ માઇનસ સાત, બરોબર છે? તો અહીંયા આપણને સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળશે? માઇ ઓગણત્રીસ મળશે. કેટલા મળશે? ઓગણત્રીસ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને એ મળી ગયા. એ આપણા જોડે કેટલા આવ્યા? સુડતાલીસ પોઈન્ટ પાંચ, બરોબર છે? એચ આવી ગયા. સિગ્મા એફઆઈ યુઆઈ જે છે આપણા જોડે આવ્યા માઇનસ સોરી ઓગણત્રીસ, બરોબર છે? ઓકે, અને એચ આવી, બધી જ વેલ્યુએશન આવી ગઈ અને સરવાળો વિદ્યાર્થી મિત્રો, સિગ્મા એફઆઈની વાત કરીએ તો સિગ્મા એફઆઈ જુઓ, ધ્યાન રાખજો, સાતને ત્રણ દસ, છ તરી અઢાર, અઢારને દસ અઠ્ઠાવીસ, ઓગણત્રીસ ત્રીસ, એટલે સિગ્મા એફઆઈ આપણા જોડે કેટલો આવે છે? ત્રીસ આવે છે, બરોબર? તો આપણા જોડે આટલી બધી વેલ્યુએશન મળી ગઈ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શું કહીશું? મધ્યક શોધીશું. તો X bar is equal to A plus sigma F I U I divided by sigma F I ગુણ્યા એચ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એની કિંમત આપણા જોડે સુડતાલીસ પોઈન્ટ પાંચ છે, વત્તા એફઆઈ ઓગણત્રીસ મળ્યા, છેદમાં સો આવ્યા ત્રીસ આવ્યા, ગુણ્યા એચની કિંમત કેટલી છે? એચની કિંમત છે પંદર. તો પંદર દુ ત્રીસ ઉડી જાય વિદ્યાર્થી મિત્રો. તો સુડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા ઓગણત્રીસને બે વડે ભાગીએ વિદ્યાર્થી મિત્રો, તો બે એકા બે, બે ચોક આઠ, એક વધ્યો એટલે બે પંચા દસ, એટલે ચૌદ પોઈન્ટ પાંચ આવશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? સરવાળો હોય તો પાંચને પાંચ દસ, એટલે વધી પડી એક, તો સાતને ચાર અગિયાર ને એક બાર, એટલે બગડો આવે, વધી પડી એક કરી, ચાર પાંચ છ એટલે બાસઠ. તો વિદ્યાર્થી મિત્રો, એક્સ બાર આપણો શું આવશે? બાસઠ આવશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો one of the most important દાખલો છે. આના અગાઉ આ દાખલા બહુલકમાં પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો, પરંતુ અહીંયા આપણને મધ્યક સ્વરૂપે પૂછેલો છે, તો આપણે મધ્યક પ્રમાણે ગણતરી કરવી પડે. તો સરસ રીતે રિવિઝન કરો વિદ્યાર્થી મિત્રો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ પણ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયો ગમે તો લાઇક પણ કરજો અને હા, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે નવા નવા વિડીયોની. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે કે એક પેટીમાં પાંચ લાલ લખોટીઓ, આઠ સફેદ લખોટીઓ અને ચાર લીલી લખોટીઓ છે. તો પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે અને બહાર કાઢેલી લખોટી લાલ હોય, સફેદ હોય અને લીલી ન હોય તેની સંભાવના શોધવાની છે. તો એ one of the most I M P દાખલો છે ને એકદમ ઇઝીએસ્ટ દાખલો છે. સ્ટાર્ટ કરીએ. એક પેટીમાં કુલ લખોટીની સંખ્યા એટલે પાંચ લાલ, આઠ સફેદ અને ચાર લીલી, ત્રણેયનો સરવાળો કરીએ એટલે ટોટલ સત્તર લખોટીઓ થાય, જે પ્રયોગના કુલ પરિણામો છે. ઘટના એ, તે લખોટી લાલ હોય. તો વિદ્યાર્થી મિત્રો, લખોટી લાલ હોય તો લાલ લખોટી કેટલી છે? પાંચ છે, માટે ઘટના એના સાનુકૂળ પરિણામોની સંખ્યા પાંચ છે, માટે પી ઓફ એ બરોબર પાંચના છેદમાં સત્તર. બીજી ઘટના, તે લખોટી સફેદ હોય તો સફેદ લખોટીઓ આઠ છે, માટે વિદ્યાર્થી મિત્રો ઘટના બીના સાનુકૂળ પરિણામોની સંખ્યા આઠ થશે, માટે પી ઓફ બી બરોબર આઠના છેદમાં સત્તર, બરોબર છે. નેક્સ્ટ, તો વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન છે લીલી ના હોય. તો ઘટના સી બરોબર તે લખોટી લીલી ના હોય એટલે કે લાલ અથવા તો શું હશે? સફેદ હોય તો લાલ અને સફેદ એટલે પાંચ અને આઠનો સરવાળો કરીશું તો તેર થશે, માટે પી ઓફ સી બરોબર શું થશે? તેરના છેદમાં સત્તર. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. સરસ રીતે તૈયારી કરી જ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, હું તમારી સાથે જ છું. બને એટલું સોલ્યુશન તમને મોકલી રહ્યો છું, સરળ રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તમે સરસ રીતે આનું પ્રિપેરેશન કરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best, best of luck. ત્યાં સુધી બધાને બાય બાય.